ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે પણ ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી ના મળે પણ દારૂ ઘેર ઘેર હોમ ડિલિવરીથી મળે એની પાછળનું એકમાત્ર કારણ છે કે આ પોલીસ અને સરકારની હપ્તાખોરી એક બુટલેગર આજે છાતી ઠોકીને એમ કહે છે કે મારો હપ્તો ગાંધીનગર સુધી પહોંચે છે એટલે મને કોઈ બંધ કરાવવાની કોઈનામાં તાકાત નથી અને એવા સમયમાં રાજ્યના ગૃહમંત્રીએ એના માટે કડક થવું જોઈએ આવા બુટલેગરોને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ એના બદલે એનું ઉપરાડું લેતા હોય હપ્તા લેનારી પોલીસનું ઉપરાડું લેતા હોય એવા બયાનબાજી કરે છે મારે માન્ય હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે હિન્દુત્વના નામે બનેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થોડી પણ શરમ હોય તો મા અંબાનું ધામ અંબાજી છે ડાકોર છે દ્વારકા છે સારંગપુર છે ઘોડિયારનું ધામ છે ઉમિયા માતાનું ધામ છે આ બધી જ જગ્યાએ પવિત્ર જગ્યાઓમાં ખુલ્લામ દારૂ મળે છે ખુલ્લામ ડ્રગ્સ વેચાય છે તમારામાં થોડી શરમ હોય તો કમસે કમ આ જગ્યાઓના હપ્તા લેવાનું તો બંધ કરો આ જગ્યાએ તો દારૂબંધી કરાવો આખા ગુજરાતમાં તો તમે નથી કરાવતા કારણ કે દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો તમને પહોંચે છે પણ થોડી શરમ હોય તો ભગવાનનું પણ ધ્યાન રાખો ભગવાનના ધામમાં માતાજીના ધામમાં અહીંયા બહેનો કઈ રહી છે બહેનો દારૂ મળે છે ને અહીંયા તમે કે દારૂબંધી ના કાયદાનો ગુજરાતમાં કડક અમલ થાય એ માટે તમામ રીતે લડત લડવામાં આવશે જ્યાં જ્યાંથી રજૂઆતો મળશે જ્યાં જ્યાં મહિલાઓ નો વિરોધ છે જ્યાં જ્યાં નાની ઉંમરે બેન દીકરીઓ આ દારૂના જે નશાને કારણે યુવાનો મરી રહ્યા છે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે એ બહેનોનો જે આક્રોશ છે આ યાત્રામાં જોવા મળ્યો છે ને એ બહેનોના આક્રોશને એ દર્દને જે પીડા છે એને લઈને આવનારા સમયમાં મજબૂતાઈથી લડીશું